શ્રી મહાલક્ષ્મી પૂજન. ભગવતી મહાલક્ષ્મીને સ્થાવર, જંગમ, દ્રશ્ય અને અદ્રશ્ય એમ સર્વે પ્રકારની સંપત્તિના, સિદ્ધિઓના અને નિધિઓના અધિષ્ઠાત્રી સાક્ષાત નારાયણી માનવામાં આવે છે અને ભગવાન શ્રી ગણેશને સિદ્ધિ, બુદ્ધિ અને શુભ તથા લાભના સ્વામી તેમજ સર્વ પ્રકારના અમંગળો અને વિઘ્નોના નાશક માનવામાં આવે છે. માટે જ લક્ષ્મીજી અને ગણપતિજીના સમવેત પૂજનથી સર્વ પ્રકારના મંગળ થાય છે, કલ્યાણ અને આનંદ પ્રાપ્ત થાય છે. દીપાવલીના દિવસે એટલે કે આસો વદ અમાસના દિવસે ભગવતી મહાલક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશની પ્રતિમાઓનું પ્રતિષ્ઠાપૂર્વક વિશેષ પૂજન કરવામાં આવે છે. જેમ કે આપણા સૌના ત્યાં ધનતેરસના દિવસે તો લક્ષ્મી પૂજન કરવામાં આવે જ છે, પણ શાસ્ત્રો અનુસાર જો આસો વદ અમાસના દિવસે આ રીતે લક્ષ્મી પૂજન કરવામાં આવે તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. ધનતેરસથી લઈ અને દિવાળી સુધી રોજ ત્રણ દિવસ સુધી પણ લક્ષ્મીજીની પૂજા કરી શકાય છે. દિવાળીના દિવસે મહાલક્ષ્મી અને ગણેશજીનું પૂજન કરવા માટે બાજોટ ઉપર એક લાલ વસ્ત્ર પાથરવું અથવા તો કાપડના પવિત્ર આસન ઉપર પણ લક્ષ્મીજી અને ગણપતિનું સ્થાપન કરી શકાય છે. ગણપતિજીની જમણી બાજુએ મહાલક્ષ્મીનું સ્થાપન કરવું. આ પૂજાના દિવસે ઘરને સ્વચ્છ કરી પૂજાના સ્થાનને પણ પવિત્ર કરવું. પૂજા કરનારે પણ પવિત્ર થઈને શ્રદ્ધાપૂર્વક સંધ્યાકાળે મહાલક્ષ્મી અને ગણેશજીની મૂર્તિમય સ્વરૂપનું પૂજન કરવું. એ પછી લક્ષ્મીજીની પાસે એક પવિત્ર પાત્રમાં કેસર મેળવેલા ચંદનથી અષ્ટપાખડીવાળું કમળ બનાવી તે કમળ ઉપર દ્રવ્ય સ્વરૂપ લક્ષ્મીજીની સ્થાપના કરવી. દ્રવ્ય એટલે રૂપિયાના સિક્કા કે કોઈ પણ જાતનું ધન પૂજામાં મૂકવું. પૂજા કરતા સમયે પૂર્વાભિમુખ થઈને બેસવું અને પછી ભગવાન ગણેશ અને મહાલક્ષ્મીજીની પંચોપચાર પૂજા કરવી. પૂજા થઈ ગયા પછી મહાલક્ષ્મીજી અને ભગવાન શ્રી ગણેશને પ્રસાદ અર્પણ કરવો. મા લક્ષ્મી અને ગણેશજીના મંત્રનો જાપ કરવો અને મા લક્ષ્મીજીને પ્રાર્થના કરવી. આખી રાત અખંડ દીવો રાખી અને સવારે શુભ ચોઘડિયામાં ઉત્થાપન કરવું અને એ પછી પૂજામાં મૂકેલા દ્રવ્ય લક્ષ્મીને સારા મુહૂર્તમાં પોતાના ઘરમાં જ્યાં ધનનું સ્થાન છે તે જગ્યાએ મૂકી દેવા. શાસ્ત્રો અનુસાર આ રીતે દિવાળીના દિવસે એટલે કે અમાસના દિવસે સાંજે મહાલક્ષ્મીનું ગણેશજી સહિત પૂજન અને એ પછી બીજે દિવસે નૂતન વર્ષનો પ્રથમ દિવસ એટલે કે બેસતા વર્ષે એ ધનનો સંગ્રહ એ ખૂબ શુભ માનવામાં આવે છે. જય મા લક્ષ્મી. આપ સર્વેને અમારી ચેનલ SatVed તરફથી દીપાવલીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય માતાજી.